ઓહો ભયા.
હા.
આ તો ઘર ભરે.
હોય.
હે?
ઘર ભરી ભરી રૂપિયા હોગા, હા?
ઓવે.
હા. નહીં ભાઈ?
ઓવે. એટલે ગલ્લે જઈશું?
હા, હા, હા.
હે?
ગલ્લે ઓટો મારે.
ગલ્લે ઓટો મારીએ, પેલું મુહૂર્ત કરી આપે ગલ્લેથી. શું કેવું?
કાકાને પૂછીએ ને ઘર કેટલા અહીંયા.
હા, હા.
હા ને?
કાકાને બધું ખબર હશે.
હા.
પૂછી લ્યો. અથરા.
એ કાકા.
ઓ, આવો, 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 આવો.
કોંગણમાં તમારું સારું કરશે. ધંધામાં કોઈ દાડો નુકસાન નહીં આવે. હા. આ વાદીની બોલી છે.
હા, વાદીની બોલી.
સાચું ને?
સાચું તો છે ને ભાઈ.
ભગવાન ખુશ રાખશે કાકા.
હા.
હા, બસ, બસ, બસ.
હા?
વાદીઓ, તમે કોકના બાપાના.
કેટલા ઘર છે કાકા અંદર મહેલામાં?
મહેલા તો આ તો ભાઈ હશે.
હા, ઘર તો ખાસા દેખાય.
હા, 20 તો, 20-25 તો.
હા.
ઠાકોરવાસ, ઠાકોરવાસ.
ઠાકોર વાસ, હો ભાઈ.
એવું?
હા, ઠાકોર.
ઠાકોર તો વાસી બહુ સારી હોય હો ભાઈ.
હા, હા.
ઠાકોરમાં તો ભગવાનને રૂપિયાનો પાર નહીં.
પાર નહીં.
હા.
વાત સાચી.
રૂપિયા બહુ આપ્યા ભગવાને. કાકાને રૂપિયા ઘણા હે.
કાકાને ઘણા. કાકો હાલવામાં ના અસકા ના.
હા.
મહેનત કરો તો.
હા, એ તો બરાબર.
મહેનત કરવી.
હા, અમે નથી મહેનત કરતા કાકા?
હા.
ઉંમર થઈ ગઈ પણ શું કરીએ હવે?
તો ભાઈ, મહેનત કરવી પડે.
ઠેઠ બહારથી આવ્યા.
ભાઈ, તમારો છોકરો જાણો છે.
હા.
નહીં કોઈ?
તમારે
એટલે સારું પેટ કરે, વેટ.
પેટ કરે, પેટ.
પણ મદારી હો, કોકને સારું કરજો બાપા.
ના, ના. સારું, સારું કાકા.
આશીર્વાદ હારા આલજો.
આશીર્વાદ હારા આલજો.
ઓવે, ભગવાન વાળી.
હા, તો મારો ભગવાન તમારો ખુશ રાખે, તમારા ગલ્લાનો બેડો પાર કરી નાખે, તમારો પૈસા ટકે ખોટ નહીં આવે કાકા.
હા, બસ, બસ.
હા?
આવું જ જોવે.
મારી
તમે લાલાના ફુલાના ખુશ કરી નાખજો તમે.
મારી ચાઉંડમાં તમને ઘણું આપશે.
હા.
હા, બરાબર.
તમને ખાલી ખુશ કરી દેજો.
તમે કાંઈ ખુશ કરો, લાલાના ફુલાને અમારે ખુશ કરજો બાપા.
હા, કરીએ, કરીએ બાપા, હો. પણ થોડું તમે થોડું રાખતા હો, પેલા કોક દર્શન કરો.
શું? એટલે કાકા રાખતા હતા મને તો સાપ શું કર્યું?
બંધ થઈ ગયું.
4-5 દાડા દૂધના પૈસા ના આવે ને, તો સાપ બહાર ગયો છે હાલ.
હા. બહાર ગયો.
હા.
બરાબર.
તો થોડા દૂધના પૈસા ભેગા કરો ને વાલા, પછી લાવું કાકા.
હા. હા, બરાબર.
હાલ મૂકી આવે એને.
હા, બરાબર. ના, ના, ના.
કાકા, હાલજો 2, 5, 25, તમારે જે તમે ખુશ તો તમારી ઈચ્છા હોય એમ. હા?
સારું, તમને
આ લાલા ફુલાના ખુશ કરી આ જવા દો. આ તો પેલી બોડી, આ તો તમારી દુકાનથી દાન.
હા?
આશીર્વાદ હારા આપજો બાપા.
હા.
અરે સારા, સારા.
કીધું તમારે ચામુંડ તમારો બેડો પાર કરી નાખશે.
કરશે.
હા, બસ, બસ, બસ. લે તારે બે ભાઈ વેચી લેજો.
અલા કાકા, આટલા પૈસા અત્યારે 20 રૂપિયાનું આવે શું?
કાકા યાર.
છોકરા 20 રૂપિયા વાપરતા નથી.
અલ્યા ભગવાન આલે લઈ લ્યો.
શું કરવું
હે?
હા, પેલી બોલી છે.
અરે, હું તમારે
પેલી બોલી લઈ હો, હો.
લઈ લો.
હા. હે? બરાબર ને?
ખુલા.
લાલા, કાકા, તો કોઈ હાડી કોઈ હોય તો કપડો કોઈ પડ્યું હોય તો એ હાલજો પાછા અમે.
હા, એલી કરો, એલી કરો આવશો ને આલ્યો હો. હારી આલ્યો.
કાકા, આવું કડું બડું લાવવું હોય તો કહેજો હો, 500 રૂપિયા પડશે તમારે.
500?
હા, સારી વિદ્યા કરીને આપી.
ફુલા. હા કાકા, અમે જઈએ.
હા, બરાબર.
હો?
આવજો, આવજો.
હા, જય માતાજી.
અને બીજી વખત આવીએ તો ઓળખાણ રાખજો. મારું નામ લાલો, આનું નામ ફૂલો, મારું નામ ફૂલો, આનું નામ લાલો.
હા, બરાબર, બરાબર.
યાદ રાખજો.
હા.
મારી સાઉન્ડ તમને ઘણો છે, આવજો.
રામ રામ.
એ કાકા હારા હતા હો, આમ તો 20 રૂપિયા આપે પણ.
રામ રામ.
હા.
કાકા હારી બોણી કરાઈ લે. હા, લે. રાખતા જોડે.
20 રૂપિયામાં શું આવે?
એ ઘણું બધું આવે લે.
નથી લા.
તો ક્યાં જઈશું હવે?
હા, હમણાં ઘર દેખાય એ બધા હાલો ને.
હાલો આમાં. હા.
રિક્ષા પડી એ બધા ધાબા વાળા, ધાબા વાળા.
હા, હા, આ તો બધા રૂપિયા વાળા હે બધા. તો
ચમત્કારી ટોપી.
હા ભાઈ, આ તો મોટા મોટા બંગલા હે.
હા.
હે? તો બંગલામાં કોઈ રહેતું લાગતું નહીં.
બંગલા તારા.
હે? જો, બંધ હે.
બંધ, બંધ.
હે?
આ તો રૂપિયા વાળો તો બાપુ ઘરે ના હોય.
હોવે.
ધંધો કરવા જાય ને એ.
હા, ચલા બાઈકો પરે હે.
બાઈકો ને બાઈકો બધું.
લે કોઈ સાહેબ.
નથી લાગતું કોઈ બાપા.
લે ઘેર છે કોઈ?
એટલે તાળું મારેલું છે, નથી દેખાતું.
આ લાલો ને ફૂલો આયા કોઈ કાલજો.
હેલા લાલા, હવે તાળો એવો થઈ જશે ને તો બહાર લટકે એ ના ખબર પડે.
હો.
તાળો કેવો છે?
એ બહાર નીકળો. લાલા, લા.
હા.
કોઈ લાગતું નહીં.
કોઈ નથી.
હા? ખબર પડી લાગે આપણે આ.
આ તો બાપુજી કાંઈ કાંઈ બુણી થઈ નથી ને, 20 રૂપિયા થઈ.
હાલશે એટલે.
હાલશે. ગારો બારો કેટલું પાણી ભરીએ.
હા, હા.
આ રૂપિયા વાળા આયા ને, ભેંસો બેસો બધું છે, હો બાપુ.
બધું. હા, જો.
આમ તો આ તો બહુ પૈસો બહુ આયા ને જોડે.
બહુ રૂપિયો લાગે.
અહીંયા લોક મારેલા છે.
ના, ના, કોઈ લાગતું નહીં.
એ બાપા, કાંક હોય તો હાલજો.
એટલે આ કશુંય નહીં. તમે રોજ રોજ આવો, શું હોય?
રોજ રોજ નથી આવતા બાપુ.
તાને.
અમે મહિનામાં એક વાર બાપા આવીએ છીએ.
ચાર પાંચ ફેર આયા તમે.
બસ ચાર પાંચ.
વરસમાં ચાર પાંચ ફેર આયા, મને ખબર હોય ને.
હમણાં
અલા કાકા, એવું નહીં, અમે તો પૂનમના ચાંદ જેવા છીએ અમે તો. 15 દાડામાં એક વખત અમે ઓટો મારીએ બાપા, યાર, અમારે રોટલા માટે અમે ઓટો મારીએ. અમે તો કઈ જબરદસ્ત કોઈના ઘેર ખુલીએ નહીં કરતા.
આ ડુંગળી આલુ ચાલશે?
હે?
ડુંગળી?
તો બાપલિયા.
ના, ડુંગળી તો થોડી ના ચાલતી હોય. હે?
રોટલી બે ખાવા
આ ઘઉંના દોના, કોઈને આ ઘઉં બહુ હાલે નહીં, બાજરી ના હોય, રોટલા હોય, એવું બાપા હાલો.
હાલો, 500 રૂપિયા લે.
અરે એ, યાર, ફુલા.
હા.
આ તો એ આપણો ફોલાવે. આ જો, આ છોકરો રમવાને આપણે આપી.
આ તો છોકરાને રમવા છે બાપા, એની તો ખબર પડે અમને, હો.
બાપા, અમે કોઈ ગોડા નહીં હો.
500 ની હે.
અમે કોંગ્રેસ દેશથી આ જો એને પીડીને
અરે મારો ભગવાન રાજી થા તો લે આ પતરાના તમે બંગલા બનાવી દે.
હા.
બની જતા તો હું જોતું જ તું.
અહીંયા સાથે ઠોકીને કહું સાહેબ મારા.
અરે હાલો બાપા, એક દૂર તું દયા દોન કરો તો યાર કોક હાલે યાર, ભગવાન સામું જોવે.
લાલા.
ડુંગળી રોટલો આલુ ચાલશે?
આમને કહું, સાથે ઠોકીને કહું, 5 વર્ષમાં પાછો ના આવું ને, 5 વર્ષમાં તમારો બંગલો જોવા હશે અહીંયા.
તો
આવો બંગલા બની ગયા હોય તો ના રહેવાય, મેં હોના
હાલો, હાલો. કાકા, હાલો, આ તો થોડું ઘણું તમારે હાલ હાલ.
મહેસાણા જશો તમે, શું વાત કરો વાલા?
એવું હોય તો મને હંગાત લઈ જાઓ.
એ ચાલો, તમે ચાલો અમારી
લે હેડો.
હા?
ફરો એટલે થોડું ખબર પડે.
લે હેડો આવું.
પણ ઘરમાં કોઈક હાલો, કોઈ હોય તો હાલો. આ દોના હાલો થોડા ઘણા.
હોય તો હાલો.
દોના બોના હોય તો હાલો યાર થોડા ઘણા. આવો બાપાને કોઈ યાર ખાલી ના જવાય. અમે કેટલી આશા લઈને આયા.
મને તો લાગે આ કશું હાલે એવું નહીં હો.
કોઈ હાલો, આ યાર બહુ બોલતો એવો લાગે ને, કોઈ નહીં હાલાય રે. હે.
થોડી ભાષા તું કેમ બદલી નાખે?
હા તો હે ને, એ નહીં હાલ નહીં લા, બાજુમાં જઈએ, બાજુમાં. એ અમે આવીએ વર્તા. હા, આવી ગયા, આવી ગયા.
લાવે, લાવે.
એ આવતાય નહીં, કોઈ નહીં પડ્યું.
અરે
હો, એ તો બીજી ફેર આવશે એટલે હાલે.
હા ચલો, કોઈ વાંધો નહીં. હેડો, અમારું ભગવાન ખુશ રાખે તાન તમને.
ટાઈમ ખોટો.
હે.
ખોટો ટાઈમ ના બગાડો.
ભગવાન ખુશ રાખે. હાલે નહીં જઈ, ના હાલે નહીં જઈ આપડે તો.
અમારી પ્રોગ્રામમાં તમારું સારું કરશે જો.
સારું જ કર્યું, આખી જિંદગી સારું જ કર્યું.
હવે જે
સારા આશીર્વાદ આપ્યા.
હા હા.
શું કેવું? ઊંચી ખાવા નથી લાગતું મને તો.
હવે
શું આપી આપણે?
ઓ છોકરા, આ લાલા ના ફુલાના કઈક આવજો લે.
કોઈ નહીં ઘેર.
હા.
ઘરે નહીં.
તારા બાપા ક્યાં છે?
ચેતન ગયા.
તારા બાપાને કે અમે સાપ લાવ્યા, તને સાપ દેખાડું, જા બોલાવતા ચાલ.
લાલા.
સાપ લઈને આવ્યો છું.
સાપ તો કાલે જ મેં જોયો તો.
હારું જો, ચોલીમાં રાખું જ છું જો.
હા તો લાઈન તું હાલ ને.
કોઈ નહીં ઘરમાં કશું.
હા.
નહીં કોઈ.
એટલે થોડું ઘણું હોય તો લે, જો ને બાપા.
બેહો અહીંયા બેહો. બેસો બેસો બેહો.
હે?
બેહો.
હાલના હોય કપડા, કાપડ હોય. હે, આ લાલાનો ફૂલાનો પહેરવેશ.
તાર કાકો તો ગરમ છે, કેમ જૂઠું બોલે?
કોઈ નહીં.
અરે ના, હા માં.
ઓ આ રે ને.
આવો બા આવો.
લે ભાઈ, આવજો બહાર.
લે શું આવ્યું આ?
વાદી વાદી આવ્યા.
લા વાદી આયા અમે તો યાર અમારે.
કેટલા વધારે હો? અમારે વહેલા વહેલા આયા તમે.
કારણ અમારો તો ધંધો છે, હવે વહેલું નીકળવું જ પડે ને.
ધંધો હે એમ તમારો આ?
હા.
કોઈ લાયા છો હાપ બાપ?
ના, હાથ તો હમણાં સરકાર પ્રતિબંધ મિલાવે છે ને વાલા.
અભી હાલ તો કે હાથ
માગી માગી કહીએ, શું કરીએ?
આ અમારો ભોણિયો થાય, ભોણિયાને બતાવવાનો હતો.
ભણિયાને કે હવે દૂધ પીવા ગયો સાપ તો હવે આવે.
આપણે તમારો ભણ્યો કેટલું જુઠ્ઠું બોલે.
કેમ જૂઠું બોલ્યો?
હમણાં પૂછી લે, તારા કોઈ ઘરમાં હે લે કે ના પારે હે.
તે મોમાં ઘેર તો બધા ભોણિયા આવા જ હોય.
અલા બાપાને અમારા લાલાને ફૂલાને રાજી કરશો તો મારો ભગવાન તમને રાજી કરશે. હે.
જા, અમને ખાવાનું લેતો હાલજે.
તો
ડુંગળી રોટલો લાવ.
આ પડ્યું હોય
એટલે ડુંગળી રોટલો કોઈ ખાવાની વસ્તુ, પૈસા આલો અમારે ડુંગળી રોટલો નહીં.
પૈસા
પૈસા દોના કે જેવું હોય લુગડું હાલો.
હોય તો આલો.
એ પડ્યું લાય.
ઓઢમણું હાલો થોડું ઘણું કોઈ હોય તો બાપા.
લાય લાય લે, ખાઈને ખીચડી ને હું ખાઈ લે પેલા.
ના ના, ખાવું નથી વાલા.
આ ખો.
હા, ખાઈને આયા પેલા કાકાની દુકાને. તમારી દુકાન છે ને પેલા રસ્તામાં?
કુંવરજીની.
હા, ત્યાં ત્યાં.
એ ખાઈને આયા?
ખાઈને નહીં ખાવું.
ના બાપા યાર, નહીં ખાવું હો મારે.
લો, ખાઈ લ્યો.
આ થોડું ઘણું બાપા ખુશ કરજો બાપા, અમારા લાલન ફુલાણ. હે?
પાણી વાણી પીશો?
પાણી લાવો, લોટો પી દે.
ફોન લે, ફોન લે.
તમારે ભગવાને આલેલું ઘણું છે હો વાલા.
અરે, ઢગલો આલેલું.
હા, આ તો અમારી પોગળમાં કરશે ને તો આનાથી વધારે તમને બંગલો, ત્રણ માળનો બંગલો બની જશે. શું કેવું લા?
ફોન રાજી થયા, આપણો તો રાજી ગયા.
હા, સાચી વાત.
મળી જા.
આ થોડો હાલ એવો લાગે હો.
ઓ, આનો લ્યો થોડો.
થોડો બેસી.
હે? બેસો. પૈસા પૈસા વધારે છે.
લ્યો, પાણી પાણી પીવો.
પાણી. આ કોંગ્રુ દેશ અમરે જ આવ્યો.
કોંગ્રુ દેશ આવ્યો કે કોંગ્રુ દેશથી આયા તમે?
કોંગ્રુ દેશથી આવ્યો.
હા. તે વિદ્યા વિદ્યા શીખી?
હા, વિદ્યા શીખી ના. અમારા ટોપી જ પરથી ઓળખાય છે. કાળીને આ પીળી ટોપી છે ને.
હવે શું લો આગળ? હાલ લો ને એવું?
હા, હાલો ભાઈ.
હાલ લો ને એવું જ ને.
અમે તો બધું લઈએ, દોરા લઈએ,
દોણા બોણા બધું લઈએ અમે.
ના, હમણાં આ વખત વાયુ નતું ને કશું, એટલે દોણા બોણા જ નહીં, પણ તમે હાલો હાલો, બરાબર?
સાડી લઈએ. દોણા લઈએ.
તાપ બહુ પડે છે હો.
ભાઈ ભણા, લેતા આવજે હાલો ને એવું બધું.
તાપ બહુ પડે છે.
તાપ તો બહુ હોય.
હોય. તમારે માતાજીની મહેર બહુ થઈ છે હો તમારા ઉપર.
મહેરબાની તો કોઈ નહીં થી. હું તો બીજી વાત જ બધી માતાજીની મહેરબાની, પણ અત્યારે તો લાયો તું? અરે એ, આ હું લાયો તું? તે આટલું બધું? હવ. આ હું લાયો તું?
આ તો બૂટ.
અરે આ જોજો, આ લઈને આવ્યો. તારી મોમે મારી નાખશે.
ચાલશે, ચાલશે.
હું ચાલશે, તમારે ચાલશે, પણ અમારે
બાપા, અરે મહારાજ ના, અમારા બાપા નોમનું બહાર બહાર રાખો.
ઘરની બહાર નહીં નીકળવાનું અમારે.
નહીં, કાઢેલી વસ્તુ મોય ના મુકાય.
હા.
હા, તો આ પેલા ભૂકા કાઢી નાખી. અને મોમી ખતરનાક છે પાછી. વાપર્યું? આ તો નવા નવા એ.
કાકા ભોરા કાકા ભોરા પાછા.
હમણાં ચીવડાઈને મેલ્યો એ.
બહુ ભોળા લાગો છો.
બહુ ભોળા.
અરે, ઘરની બહાર કાઢી મેલા.
અહીંયા બેસો.
લઈને આવું, આવું બધું.
અહીંયા બેસો કાકાને, અહીંયા બેસો.
કાકા બેસીએ અમે.
બેહો, બેહો, બેહો.
હે?
બેહો. બેહો, શાંતિથી બેહો.
કાકા, ચાર દાડાનો સાપ બહાર ગયો છે અમારો.
ચોકન ગયો?
બહાર ગયો, ભંપુરી રાખતા હતા આવડી મોટી.
તે?
તેને તો મારા પાણી ના માગે, શું વાત કરો તમે?
એવું?
હા.
એવા હાપ રાખો
એવા સાપ રાખો.
હમ.
એની પેઢીઓ ઉખડી જાય એવા.
એવા, એવા. શું વાત છે? તે હાપ જોયેલા જ નહીં ને કોઈ દાડો?
ના.
તો પાછું આવશે હાપ લઈ?
સાપ હવે મહેમાન ગતિ ગયો છે વાલા.
હાપ લઈને મહેમાન ગતિ છે?
હા, હા, મહેમાન ગતિ ગયો. અમે હજી દૂધના પૈસા લઈને આવશું, જશું ને હવે ઘરે, ત્યારે એ પાછો આવશે.
એવું એમ?
હા, ભંફોરી હતી અમારે જોડે.
તે ભંફોડી તમારા ભંફોડી એટલે એ બધું તમે રાખો ખરા એમ?
હા, રાખીએ.
તો યાર અમારા ભોણિયાને બતાવું તું બધું યાર.
પોગળમાને બહુ રાખ્યું. ભોણિયાને?
આ ભોણાને અમારે બધું બતાવું તું કે તમે લાયા હોત તો સારું હતું.
હા, રે ને અમારી કંઠી. મંત્ર તંત્ર વાળી કંઠી.
કંઠી તો શું કરવાની કે મંત્ર તંત્ર વાળી? તમે શું કરશો એ નહીં?
હા? કડું લાવવું છે એવું બોલો.
કોઈ ફાયદો થાય?
વિદ્યા, ઘણો બધો થાય, શું વાત અને નોકરી લાગશે, હવે ભણવામાં ધ્યાન આવે તો ભણવામાં ધ્યાન આવશે.
અમાર વિદ્યા ઘણો બધો ફાયદો થાય કાકા.
ભણવામાં જ આવે, અત્યારે ભણા અત્યારે.
ત્યારે બધી રીતે
તમારા પૈસાનો બેડો પાર થઈ જાય.
ભણવામાં તો કમ્પ્લીટ ભણા, સારું ભણા.
એટલે તમારે ખીલો આવે. હવે ખીલો તો હું લાવ્યો નથી ને કે મારીને જ જાતી ખીલો.
ચોકણ?
અહીંયા.
કિલો મારા દે.
હા, એક ખીલો માર દે, તમારે કોઈ મેલી વસ્તુ કોઈ ના કરી શકે તમારે ઉપર. પૈસે ટકે રાજી રાજી રાજી.
એ સારું આમ તો નહીં. હવ.
બોલો, મારો તો અત્યારે મને પૈસા આલ દો, મારે પેલો દીવો કરવો પડે માતાજી.
મારજો હતા.
એવું?
હા, પેલો દીવો કરવો પડે. હા.
કેટલા હાલવા પડે?
200 રૂપિયા જેવા હાલવા પડે.
માતાજી યાર, એક શીલા
લઈ જવું પડે ને.
5 રૂપિયા પાંચ મળે યાર કિલા.
અમારે એ ત્યાં દીવો કરવો પડે પોગળમાં.
તો ફાયદો થશે ખરો ને આમ મને?
ફાયદો.
હા, બોલો.
જમી તો મને અંદાજામાં લાગે 5 વીઘા જેવી હતી. 3 વીઘા વેચાઈ ગઈ છે ને 2 વીઘા હજી રોડ ઉપર ફરે છે.
આ ખરી.
સાચું ને?
સાચું સાચું સાચું.
જોયું ખાલી ભણા?
ભણા, આ તો બધું હે?
મારો અંદાજ. મારી કુળદેવી મને બધું ઉજવાડે.
ઓ.
હોય.
સારું કે.
હજી ઉજવા દે, હજી જોવા, હજી અને હજી અંડા ઉતરો.
અને તમારે એક મોટો દેખ ખેતર વચ્ચે એક લેબડો છે, સાચું ખોટું?
સાચું.
સાચું ને?
લેબડો ખરો. તું નતો લેબડો પાડલા તો આપણો વચ્ચે વટલા ક્ષેત્રમાં હીરો લેબડો.
ઈકન તમારે સોનાની એક વીંટી ખોવાઈ ગયેલી લાગે છે મને વાલા.
સોનાની વેટી, વાત સાચી છે તમારી.
સાચી ને?
હોવે. આ તો બધું જાણે યાર. હે?
તમારી ડોશીની ઘડિયાળ બહુ વાલી હતી તમારી ડોશીને, સાચું ખોટું?
જબ્બર વાલી હતી, સાચી વાત હે. ઘડિયાળ તો બહુ જ વાલી હતી ડોશીને મારે.
જુઓ ખાલી, ખેતરમાં આબો છે મોટો દઈ, પણ એને કેરીઓ નથી આવતી તમારે.
હા, એ વાત સાચી.
સાચું ને?
એને કેરીઓ કેમ આવતી નહીં?
એટલે આ કેરીઓ કેમ નથી આવતી ખબર છે?
કાવતરું.
કાવતરું કર્યું છે તમારે.
એવું હે?
હા, કાવતરું હે.
કાવતરું.
હા.
જો કાવતરું.
કને કર્યું છે?
આ કને કર્યું છે કાવતરું હવે?
હવે તમને હાલ તો હું બધું ના કહી શકું, બરાબર? એના ઓલે મારે આવવું પડે એક દાડો નહીં નવરસ લઈને મારે બેને આવવું પડે.
તો નવરા તો અત્યારે જોઈ ને.
અને બધો સામાન અમારે લાવવો પડે. સામાન અમારે ઘાટા તો 2000 નો આવી જાય.
ઓ.
હા.
એટલો બધો સામાન આવે?
કેસરિયા ભાડું બાડું થાય ને અમારે.
બોલા?
હા.
કાકાનું મને બીજું કઈ દેખાય.
દેખાય?
હા.
દેખાય ને કાકા.
બહુ પેલા ટાઈમે દારૂ બહુ પીતા તમે?
હા.
એ વાત સાચી. દારૂ તો હું બહુ પીતો પેલા.
હમણાં જ બંધ કર્યો ને?
હા, એ વાત સાચી. દારૂ બંધ કર્યો, હમણાંથી જ બંધ કર્યો. ખરી વાત. યાર, આ તો જોરદાર યાર.
કહું છું, હમણે કોંગ્રેસ દેશથી અરે અરે ને હમણે ભરીને આયા છે. જો.
અમને તો માતાજી આવે.
હા.
આવી આવી.
ચે માતાજી આવે?
એ નામ પોગળમાં આવે, પોગળમાં. પોગળમાંનો અમારો બહુ સપોર્ટ હોય. પોગળમાંની શોખન જૂઠું બોલતો હોય.
આ પોગળમાં
આ છોકરાનું કોક જો.
માતાજી.
હે?
છોકરાને હા, કહું ને તમારા ભોણાનું કહું ને હું. એક તો આના ભાઈબંધની બહુ ફોકસ છે ને.
તક નહીં?
ખરી.
એટલે ભાઈબંધી કરવાનું છોડી દેજે, બરાબર? ભાઈબંધી ઓછી રાખવાની.
વાત સાચી તમારી. આ વાત ઉપર તમને હું 50 રૂપિયા
ભાઈબંધી છોડવાની, બરાબર? એક જો તો ફરવાનું નહીં. તારા પાસે એક બુરુ આત્મા આવી ગયું છે તારા અંદર. બુરુ આત્મા લાગે છે મને.
અરે આ તો બધું જોરદાર છે બધું. સાચું સાચું કઈ?
સાચે સાચું જ કહીએ, અમે જૂઠું ના વધીએ.
અમાર લાલા ફુલાના બોલ કદી ખોટા ના હોય.
ખોટા ના હોય.
પણ અમાર ડોશી હવે અમાર ડોશી કાંઈ ને કાંઈ રે, એનું કોઈ કારણ?
ફૂલોના લાલો. હા. હવે ડોશીઓનો તો પૈસા અમારે એવું છે, અહીંથી મજૂરી કરીને જઈએ ને તો ઘેર કાળી ને કાળી જ હોય છે. અહીંથી આ સાલના લઈ જઈએ, ઘઉં લઈ જઈએ, ખાવાનું સુધી લેતા જઈએ અમે.
તો એ કાયમ કાયમ એટલે આ તો બધા એવું જ હોય એમ ને?
કાયમ કાયમ જ હોય. હા.
તો વાંધો નહીં.
એ તો હવે આપણે જ્યાં સુધી જીવીએ છે ને ત્યાં સુધી આપણે સહન કરવું પડશે એમ. ભગવાને એ તો આપણને આલેલું છે હોય.
આપણે સહન કરવા પછી કઈ વન સહન
અને આપણે જો ઉકલી ગયા ને, તાણા ડોશી 12 દાડા એવી રોશે ને, ના પૂછે ની વાત એમ.
હા, એ વાત
પછી મનમાં કાંઈ જ નહીં હોય.
તો આ મને
ઘોડા નાળ લાવવી પડશે ને આપણે?
ઘોડા નાળ ને બધું જોશે.
હા, ઘોડા નાળ જોશે તમારે.
હા, તો એ બધું લેતા આવજો તમે, જે થાય મને કહેજો.
તો પૈસા પાછા એવા વધી જશે હો.
એટલે આપી દઈએ.
ઘોડા નાળ લાવશું એટલે પૈસા વધી જશે બા.
કેટલા વચ્ચે પાછા?
કેટલા?
ચલો કે તમે કીધું લાલા?
હા?
બોલો.
1500 2000 જેવા એ થઈ જાય.
1500 2000 એટલા બધા હોતા છે હે?
હા, તમારા સમજીને 500.
હે ભણા, આ બધું સાચે સાચું બોલે એટલે આપણે હું આ 1500 2000 થતા હોય થતા હોય મંગાવી દઈશું.
હવ, હવ, મંગાવી દો.
હે?
હવ.
આપણે સારું થઈ જાય.
હવ.
નહીં?
હવ.
આમ તો શું હોય, આ બધા હપ્તા ભરી ભરી થાચ્યા અમે.
હા.
શું કેવું? ઘરના ને બરના ને બધા, હે?
ઘર તો સારું બનાવ્યું.
થઈ જાય. હે? બીજું કે આ બધું કમ્પ્લીટ થઈ જાય આપણે.
હવ.
નહીં?
હવ.
હા, ત્યાં મોમેન બોમેનો રખવા બખવા બધું બંધ થઈ જાય.
હા.
નહીં?
રગાય ઓછો થઈ જશે પછી આ બધું કરાવશો ને એટલે ઓછું આને કે આના જૂના લુગડા તારા પડ્યા હોય ને એ ભાઈ બનાવ વેચી મારજે એમ. હાલ દે.
જે પડે આપણે.
બે ત્રણ જોડી.
હવ. હાલ દઈશું લુગડો, હે? સારું. તો આપણો, તો ભણા અમને એક ખાલો આલી.
હવ.
અને અત્યારે ભાડા માટે કે જે કે એ આપે પૈસા.
હવ.
બરોબર ને?
આ દારૂ છોડ્યો તારનું સારું થઈ ગયું ને બધું?
દારૂ છોડ્યું તારનું તો સારું. તારનું સારું, સાચી વાત.
સારું ને?
હાવ.
હા.
ટનાટન ચાલે.
એ તો દેખાઈ આવ્યું મને.
અત્યારે હાલ તો
અહીંયા કપાળમાં જોઈએ ને, કપાળમાં તોય કહી દઈએ અમે અહીંયા બેઠા બેઠા. અમારે જો માતાજી ના હોય પણ એવું દેરું એક કામ, પેલું એ કામ કરતું હોય. તંત્ર વિદ્યા અમે શીખેલા હોય.
હા, બધી વિદ્યાઓ શીખેલા. પણ તમે બધું બોલે
બહુ જૂના ડોહા હતા ને અમારા બાપુજી, એમનું અમે શીખેલા છીએ બધું.
એવું એમ?
હા, બાપુજી અમે બહુ માનીએ.
બાપુજી વધારે માનો.
બાપુજી બહુ માનીએ.
હા, તો આપણો ભાઈ ભણા, આપણો અમને આપી દઈએ પૈસા ને એવું, બરાબર?
હા. હવ.
કાકા, થોડી ઝટ રાખજો, અમારે પછી તો આ જે હોય આલજો તારા.
ઝટ રાખજો, આગળ થોડું કામ
કેટલા હાલવાના?
હે?
કેટલા?
કાકા, થોડા પૈસા વાળા છે તો થોડું લઈ લ્યો ને યાર. હા?
એટલે આપણે 2000 કીધા તો મને શું કોણ વાંધો નહીં.
5000 લેવાના એ તો કાકા આલી વાત કઈ.
ના ના, એટલું બધું જોર મારશું ગામમાં ખબર પડશે તો બીજી વાર લોકો લઈને દોડાવશે તારા મનમાં.
ના ના ના, કશું ના થાય. ફેરવાનું કેમ મોઢું બતાવવું? હે, ફેરવાનું કેમ મોઢું બતાવે?
કશું નહીં આવે આપણું, હું કહું માન હવે.
આવશે, બધું આવશે.
હે,
હા, પહોંચ કયો
તમે જ કહી દો ને હવે. હા,
તો કાકા, આપડે બધું કરાવવું ને તમારે 5000 રૂપિયા થાય.
હા બોલો. હમ હમ
5,000 પૂછો.
5000 રૂપિયા એટલા તો હોય ને ઘરમાં અત્યારે.
હા, આ બેરો પાર થઈ જાય તમારો. આ એક મારનું છે તો ત્રણ માર થઈ જાય.
લોનોના હપ્તા બહુ ભરતા લાગો છે ને?
હે
હા સાચું સાચું.
સાચું ને? એ હપ્તા તમારો દૂર થઈ જશે.
હા હા, હપ્તા બપ્તા બધું તમારું જતું રહે.
એવું
હા, આ લાલા ફૂલાના ખુશ કરી દો ખાલી. લ્યો.
પણ એ તો હવે પટવાના
લાલાના ફુલાના આશીર્વાદ છે
હા
4-4 મહિના રે
તમારે.
હા,
હા,
4-4 મહિના એ તો અમે
4-4
આ લાલા
પટી જાય.
મહિના આ 2 દાડાથી
ફૂલાના કો કાલ જોતાનું. હે
ના ના, આપણે 5000 તો ના હોય,
ઊંઘ નથી થઈ, થાકે.
હા,
પણ તમે આ બધી વસ્તુ લાવો અને પછી બીજા આલો. અત્યારે તમને થોડા આલું, બરાબર?
કેટલા થોડા કેટલા હાલશે?
એ જે નીકળે એ આલું તમને.
એટલે થોડા લઈને શું કરવાના પછી? અમારે યાર ભાડું ભાડું નહીં કરવાનું એમ.
ભાડું તો તમારે થઈ જશે. કેટલા જવાનું લેવા
અમારે કોંગ્રેસ જવું ને.
જે આલી લઈ લો તને.
હા લઈ
હા, જે આલી લઈ લો.
કોંગ્રેસ તો
હા, મુઠ્ઠી દબાવો, હવે મુઠ્ઠી દબાવો ને અહીંથી નીકળવાનું કરો.
હા, મુઠ્ઠી દબાવો નાખો તાર અમારા ના
બોલો, મુઠ્ઠી મારો, આવો
લ્યો, આ 1500 રૂપિયા લઈ જાઓ, પછી બીજા
મુઠ્ઠી દબાઈ દો.
લો એ.
પછી આ લઈ હો. બીજા
ચલો કાકા,
હા કાકા, અમે ને કરીએ તને.
તમે આવો ને એટલે પછી આલું. સારું હારું, હા જો,
હા
અમારી આશીષ છે તમે ખુશ ને ખુશ આવો ને ખુશ ને ખુશ રહેશો.
હા,
હા હારો, પણ સારું થઈ જવું છું નકર.
તમારું બધું કલ્યાણ થશે આગળ, હવે તમારું કલ્યાણ થશે. અને આ છોકરાને મેં કીધું એ કરજો.
હા હા, એના લુગડા નખાઈ
હા,
પ્રગતિ થઈ જાય તમારે.
દઉં બધો.
પગેથી એટલે જબરદસ્ત.
હા, આ લાલા ફૂલાના ખુશ
આ એક મારશે ને એનો ડબલ મારશે.
હા તમે આવો તો એના પોતના 10 આલે સારું થઈ જાય
કરે. હા, તો મારું ભગવાન તમને.
આ ભાઈને પણ
હે, આ લાલા ફૂલા ખુશ કર્યા તો ભગવાન તમે
એટલે હો.
આમને અમે કોઈ નથી આપ્યું તો સારા આશીર્વાદ,
સારું કરશે બાપા. હા
હે
આશીર્વાદ સારા આલી ગયા. કશું આલી નહીં.
બાપા, તો હાડી બાડી હોય તો, હાડી હાલી હોય તો સારું થઈ જાય
એ ભાઈ અમાર ભાઈ સાહેબ
થોડો ચીકણો લાગે છે નહીં
મારે. હે,
ચીપણો એટલે એ તો તમારે સારું કર્યું, થોડો સારો જવાબ આલ્યો, ન કે તો ધોકો લઈને જ થાય.
તમારે એમને? હે, તમારે એમને બનતું નહીં હોય લાગે.
અમારે એમને નહીં બનતું શેજે
હા, એ તો દેખાઈ આવે મને, ખાલી કપાળ જોઈને કહી દઉં ને ભલા.
નહીં બનતું. અને તમે આવો ને આ બધું સારું થઈ જાય તો પોતના 10 આલે બીજા.
હા હા,
આ એક હાડી હોય તો હાલો ને બાપા,
હાલી ઉભા રહો.
હાલો.
હાલ ઉભા રહો.
એ ખાલો હોય તો હાલો.
હાલો હાલો,
આમાં ભાવ ભાગ રહેશે, આમાં પાછો ભાગ રહેશે મારો ભાવ.
આપણે બધું જોઈ દઈએ, કશું ના મળે. માગ માગ બધું માગ માગ હું કરું હું તારે કઈ કોઈ કેવું એ નહીં.
ભાગ તો હાલવો પડે ને, મારે ઘરે ડોસી ખબર ને પછી તું વાત કરે છે.
હે, તો મારે ડોશી હે.
લ્યો. અરે છેક અમેરિકાથી લાયા હતા પેલા અમારે, બરાબર? લઈ જાઓ.
હા
એ અમેરિકાની વસ્તુ લે, ફોરેનની વસ્તુ એ આપણા જોડે આવે, વાદી જોડે.
નહીં
ચલો કાકા.
હાલ આવજો અને જલ્દી આવજો પાછા, એટલે ઝડપી સારું થાય.
વાદી કાંઈ જેવા તેવા.
બોલો ગોડાજી.
હા.
તો જી આયા?
આ ઘેરથી આયો તો આ સાઈડ. પેલા વાદી આયા તા, મુકો આમ જવા દે સબ્જી ઘેર કોઈ અરે કોઈ હાલ દે ના.
નરવા તો ચોકણ વાત ચોકણ આયા હતા?
માર ઘેર.
અલે આ વાદી ને બાદી મારા હારા શીખર ચોથી હેડે આવી.
હાલલા ને પૈસા માંગતા, મેં તો નકલી ને કહું ડુંગળી બુંગળી ખાવી હોય તો લ્યો, નકવાથી હેડવાન કરો.
હાલે એક મરચું રોટલો રોટલી પર ચોપડી એ લ્યો, ખાઈ લ્યો.
એ નકલી નોટ પડી હતી એ આલી.
તે નહીં લોય પાછા એવી તો.
એ તો કે આ તો કે નકલી હે.
એ કેવી ખબર પડે આમ શરીર આમ પાડા જેવો મજૂરી કરો કે
તરત ખબર પડી જઈ. તે મુકો સબ્જી ઘેર જતા હતો, સબ્જી કોઈ હાલ દે ના, તે એટલા આવ્યો.
અરે હાલતો છે મુકદી આ મફત ઈવન માટે કમાઈએ આપણે.
તાન વળી. હા.
આ બાજુ બે શાંતિથી.
હવે હું શું કહું છું ખબર છે?
હા.
હવે આટલું લઈને અહીંયાથી નીકળીએ, આટલું ઘરે જ ફરવું છે હો હવે.
ના, આમ ઓટો મારી લે.
હા ના ના, એટલો બધો લોભ ના રાખ, 1500 બહુ થઈ ગયા હવે.
હા, 1500 ઓછા હે.
ના બહુ ફરાય હવે.
હા, આ કાકા ઊંઘે.
હા
આ કાકા જય માતાજી. હે,
શું હા
આ દોના બોના હોય તો હાલજો બાપા. હે,
થોડા મોડા થોડા પડ્યા હોય તો લાવજો.
દોના હાલજો બાપા, હાડી હાલો, પૈસા બધું લઈએ હો અમે.
કાકો તો સારો હા, તરત ફટલે ઉઠીને ઘરમાં જતા રહે.
વાહ ભાઈ વાહ, કાકા લ્યો તાન થોડા. હા કાકા હાલજો.
કાકા તમારું નસીબ હવે બદલવા જઈ રહ્યું છે.
હા
હા
કાકા થોડા પૈસા કોઈ હોય તો દોના. હા, આ ઘરમાં આ હે, ખાવા માટે લોટ બોટ હોય તો હાલો બાપા.
પૈસા થશે તમારો સુખ થશે કાકા.
હે, લોટ હોય તો હાલો.
આ તમારા આ ગામમાં તમારે એક કાકા તો જુઓ ફોરેન નિયમોને આ સારી ફોરેન ની આપી,
હા, તો લોટ હોય તો હાલો, દોના હાલો.
પૈસા આપ્યા થોડા. હા તમારી જીભ પાછી આવી જશે, મંત્ર એવો બોલું છું.
હા હે, જીભ આવી જશે.
મારા દાદા એ શીખવાડેલું.
હે, બોલતા થઈ જાઓ તમે. આ લાલાના ફૂલાના આશીર્વાદ.
ચલો અમારા હા
હા નહીં કાકા,
કાકાને નથી લાગતું બાપા, બોલાતું નથી મોઢે શું હોય.
કર્મનો સંગાતી રાના મારો કોઈ નથી.
સંગાતી રાણા મારું.
આ સબ્જી આવી ગયા મારા ઘેર આયા તા એ રે.
અરે હતા
આ રે બે જ.
એટલે કાકા અમે તમને શું કીધું યાર, તમે કાંઈ આલ્યું છે અમને?
ઓહો,
આ જો પહાડ જેવો શરીર છે અને વેલા વેલા નીકળી પડે યાર.
અહીંયા બેસીએ ખાટલા.
આ બ્યો
બે બે બે
આ મજૂરી કરી હોય તો શરીર છે હોવાના બેનો.
બેહો તમે, બેહો ફૂલા બેહો.
હું શું કહું, આ બધા
ઓમ તો હેડે લે.
હા કાંઈ નહીં તો અમારી વાત મારો થોડો જીવ કચવાય. હા અહીંયા
મને લોચા લાગે. હે હા, અરે આ બીજો પેલો ભાઈ આપડે પેલા ઘર જતા, હા પેલા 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 ઘેર જતા કાકા બાર નીકળ્યા, એ કાકા હોય બેઠા હે ને.
કેમ કે પેલા ભાઈ શું કહેતા ખબર છે ને, એટલે આને વધારે ખેંચવું નથી. આ થોડા જાણીતા લાગે. હા એ જ છે અરે.
હા, એમને તો કોઈ આલ્યું નહીં, તો આ શું હાલ છે?
હા કશું નહીં હાલે.
હે, આ એનો ભાઈ તો છે ને, આ કોઈ લાગતો નહીં હાલ એવો.
આ લાગે આ બે જણા જન્મ જન્મ દોસ્ત લાગે.
હે, મને લાગતું નહીં.
હા ભેરું ભેરું હશે અરે બે.
હા હા,
આ એનો શું કરીએ ખબર?
અરે આવું કુથળ પુથળ કરો, આ બાજુ આવો કે
તરર પાડી. હા હા
હજી જોતા રહેજો કોઈ લઈ ના જાય પા વઠ વઠ.
ઓમ બેહો કે ઈ તો પાછળ જો છો.
તમારે આ ભાઈબંધને થોડું ખરાબ ચાલતું લાગે એવું લાગે છે મને એના કપાળ ઉપરથી.
સારું જ ચાલે, કોઈ ખરાબ ચાલતું નહીં. મજૂરી કરીએ તો બધું હોય.
તમારે તો એ ભગવાને કેટલું બધું આપ્યું છે જો.
ત્યાં નહીં જોતા દાળો ઉગંદા બેસ્યો રાખીએ છીએ, ગારમ પગ પેલા જેવા હોય છે, એમના માલે છે ભગવાન.
હા, એટલે જ ને.
આ ચડ્યો અમને બેહાડજો, ભોય ખાટલામાં બેહાડો.
અલે અમે તો અહીંયા મારા જ છીએ, અમે તો વાદી છીએ. અમારો ખાટલામાં થોડો તો અમારું દૂર રાખો. હા,
એ નહીં, પણ આવો બધો શરીર છે તો આમ નોકરી ધંધો કરતા હોય તો આ માજ્યા કરતો.
અમારા કાકા, અમારા તો ઠેઠથી અમારા ઘેરથી બધા ઘેડિયા કરતા હે. અમારે તો માજીને ખાવાનું હોય બાપા.
હા, અમારે નોકરી ધંધો ના થાય બાપા, લ્યા
હે, અમારે તો માજીને ખાવાનું હોય.
માજી ખાવાનું હોય અમારે તો.
એટલે આવક અમે વધારે છે તાણ નોકરી કરતા.
હા
ના ના, અમારે યાર માજીને ખાવાનું, એમાં શું આવકનું? અમારે તો અમારે પેટ ભરાય બાપા, એટલું અમારે તો બહુ ઘણું હોય અમારે તો.
જોજો ગોડાજી, બે ત્રણ ઠેલા ભર્યા છે ને પાછા કી.
હે, અમારે તો પેટ.
લે હારીઓ જાય પાહા વેચી મારશે ને પાહા પૈસા લઈ લે, ઘેર તો ના લઈ
ઓહો,
કાકા, આ બધા આવો, તમને એક દિલની વાત કેવી છે મારે.
જાય. નહીં કેવી દિલની વાત?
આવો આવો, દિલની વાત
દિલની વાત કઈ કઈ તો હોય નહીં આવ્યા બેહવા.
વાપરતા આવું વાપરતા આવો.
તમારો ભાઈબંધ છે ને, તમારું બહુ ખોટું ઈચ્છે છે યાર.
હોવ, અમે તો ભાઈ હે હગ્ગા.
ભાઈબંધ છો, હવે શું અમને બનાવો?
અલે હગ્ગા ભાઈ હે, એટલે મારા ભાઈ ઘેર કેવા આવ્યો તો.
બહુ બહુ ખોટું ઈચ્છે છે તમારું, મને કપાળ ઉપરથી એવું લાગે છે. જો બેહો,
બોલો, શું લેશો? દોણા બોણા?
બાવલિયા બાવલિયા, ખોટું ના લાગે તો એક વાત કહું?
કયો
હું તમારું કઈક ભારું હું.
હાર કયો?
હે, એના માટે મારી માની રજા લેવી પડશે.
હારું, લઈ લે લઈ લે.
હે, એ અમારું હું તમારું કઈક ભારું હું.
તમારામાં હોય એટલે
હા તો કેતા જો ભરતા હોય તો.
હા, હું લઈ લઉં.
હું ચટરજો હો, થોડો ગોળ બોળ પાહો વધારે. આટલું દાડો સુધરી જાય, બે દાડા સુધી શાંતિ.
હમ એ માતા રજા મળી જઈએ. આવો સાઈડમાં એક વાત કહું તમારું.
કેતા ઓય કયો કહું હતું.
હું કોઈક ભારું હું ના અંગતની વાત સાપડી. હા, આવું ફૂલા આ કાકા ના કોઈ.
હા હા, જતાવો જતાવો જતાવો.
બોલો.
આ શું થાય તમારે?
અમાર ભાઈ થાય કુટુંબમાં, અડીન ભાઈ થાય.
હા, જીમ ભાઈ થાય એ એમનું મેં જોયું, તમારું કોઈ સારું વિચારતા નહીં, સારું ઈચ્છતા નહીં કે.
ઓહો, એવું
હા હા, મને દેખો નહીં એટલે મેં તમને કીધું આજે.
એટલે ખરાબ વિચારી મારું
બહુ ખરાબ, બહુ બહુ જ ખરાબ એમ ના કહેવાય ગયા મારાથી તો.
એવું? પણ અમે તો રોજ ભેગા રહીએ બે જણા.
હા હા, ભેગા ને ભેગા રહો ને તેમ જ.
એવું એમ?
હા હા, તમે હાલ સુખી છો એનાથી જોવાતું નહીં.
એવું એમ?
હા હા, અમે જોઈ ના ભાઈ, એમને કોઈ હમણાં કોઈ હાલ્યું નહીં, સમજ્યા?
હા, એટલે એના ઘર માપનું એટલે.
હા, એટલે મેં તમારું સારું વિચારું થોડું.
હા
ને સમજે?
મારો વીઘો હતો કે નહીં?
હોવે.
વેકેલો ને?
હોવે.
અડધા પૈસા એ ખાઈ ગયા.
એવું હા?
હા.
ઓ વાત કરો હો.
તાણે હજી તમને નથી ખબર, તમારો ભાઈ એવો છે.
બરાબર, હવે તો હમણાં કહું બે.
આમ જુઓ ને તો કેવો લાગે ખબર છે?
હા.
સસલા જેવો. આમ જુઓ તો કાળો નાગ બની જાય.
એવું હોય એમ?
હમ.
બેહો. કુકડાજી, હું વાત છે?
શું કીધું તમને એવું?
મને એવું કહેતા હતા ખબર હે?
હા.
કે તમારે શું થાય એટલે મૂકું મારા કાકાનો છોકરો થાય, ભાઈ થાય. એ યાર ને એ કે તમારું સારું વિચારતો નહીં કે ખોટું વિચારે છે. તમે ખોટું વિચારો મારું?
મને એમ જ કીધું હો.
શું કીધું?
કે સબજી તમારું અવળું વિચાર હે. મને એ જ કીધું એમને.
આ મને લાગે આવા દાગા દોરા કરીને અને ભાઈઓને છૂટા પાડીને બે જગ્યાએથી પૈસા લઈને ઓરો આવવાનો પ્લાન લાગે. અરે આવી રીતે આવીને એટલે બધા જોઈએ.
હોવે હોવે.
અલે શું કરો?
કોઈ નહીં, ઉભા રહો, બેહો, હું
ચલો ફટાફટ
અલે આ
આવું.
તમારે મોડું થાય, રાજી કરજો.
બાપાને કંઈક રાજી કરો.
હા, લાવું લાવું કોક ઉભા.
હે, હા, રાજી કરો અમને થોડા ઘણા.
હવે બે આવો, બે રાજી કરીએ બે.
હે, અમે દોના લઈએ, કપડા,
બે લાવજો,
દોના બોના હાલો બાપા,
હાડી બાડી હાલો.
બે લાવજો.
દોને બોના હાલો. અમે એ પાણી હાલો ના.
અલે એ, અલે એ.
પડી દીધો સાચી.
વાહ જીજે, વાહ જીજે.
હા, આવી.
આ તો પણ ના આલું.